હાથોમાં ગોંદેલી બિલખાવાળા રે, આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલથી જંગલમાં રહજે આમો, આદિવાસી જંગલ રખવાલા રે.
જલ જંગલ જમીન કાજે પૂજે રે, આદિવાસી દુનિયાને રખવાલા રે.
બાપ દેવ ખત્રી કાજ પૂજે રે, આદિવાસી સબસે નિરાલા રે.
અદ્ભુત ચૌધરી સમાજની વિરાસત. અહીંયા આગળ હળપતિઓના પણ આપણે ખતરા જોઈ શકીએ છીએ અને ચૌધરી સમુદાય જે છે, ચૌધરી આદિવાસી સમુદાય, એમના પણ ખતરા અહીંયા આગળ. અત્યારે આપણા માનનીય આદરણીય ડૉક્ટર વિલાસભાઈ ચૌધરી મઢી, એમના અધ્યક્ષસ્થાને આ બધું જે આપણી અસ્મિતા કહી શકાય, એ અસ્મિતાને ઉજાગર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ છે. સાફ સફાઈનું અત્યારે કામ ચાલી રહ્યું છે. આપણા ભૂગર્ભમાં પેટાળની અંદર આવી વિરાસતો દબાયેલી છે, એનું જતન અને સંવર્ધન કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. ખૂબ મોટું વૃક્ષ જે છે એ ચોમાસા દરમિયાન ધરાશાયી થઈ ગયું હતું. આ જૂની પરંપરા રીત રિવાજની સાક્ષી પૂરે છે એવા જે ખતરા જે છે એ આપણને નજરે પડે છે. મારા બાનું ખતરું છે. અને જો આપણી જે વિરાસત છે એની સાચવણી કાળજી માટે કેવા પ્રયાસો થઈ રહ્યા છે. અશ્વિનભાઈ ચૌધરીની મદદથી આ એક કામ કરી રહ્યા છે અમે. કેમ છો કાકા?
બસ મજા.
મજા? હવે ઘણું સરસ દેખાઈ રહ્યું છે ને?
સરસ, સરસ, બહુ જ સરસ.
હા. જોહાર.
જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજના ઉપપ્રમુખ એવા માનનીય ડૉક્ટર વિલાસભાઈ ચૌધરી આપણી સાથે ઉપસ્થિત છે. મારા સંબંધમાં તેઓ કાકા પણ થાય છે. એટલે એમના અને મારું ગામ જે છે મઢી, બારડોલી તાલુકામાં આવેલું. અત્યારે આપણે બેકગ્રાઉન્ડમાં જોઈ શકશો કે જે ખતરા જે પરંપરાગત રીતે પૂજવામાં આવે છે, જેને આપણા આદિવાસી સમાજની અંદર, ચૌધરી સમાજની અંદર મન્નારાનો પ્રદેશ કહેવામાં આવે છે. ત્યાં આગળ તમે જોશો કે અમે આ અગાઉ જ્યારે એમની સાથે મુલાકાત કરી હતી કાકા જોડે, ત્યારે આ એકદમ જે જંગલ જેવો વિસ્તાર હતો અને માંડ થોડા ઘણા આપણને જે ખતરા છે એના જે એ જોવા મળતા હતા. જ્યારે અત્યારે અમે કાકા સાથે મળ્યા અને એક વિચાર મંથન કર્યું કે આપણે આ જગ્યાને થોડીક સાફ સફાઈ કરાવીએ તો અહીંયા આગળ જે બધા પૂજવા આવે છે દેવ દિવાળીમાં કે પછી સમયાંતરે જે પૂજા કરવા આવે એમને થોડી જગ્યા મળી રહે, મોકળાશ મળી રહે, એવો એક વિચાર સાથે અમે આ એક બીડું ઝડપ્યું છે. એમાં સાહેબના અધ્યક્ષપણા હેઠળ આપણે આ બધું કરી રહ્યા છે.
અને પછી ખરેખર એમ લાગ્યું કે આ તો આપણું પોતાનું છે, આપણી પોતાની સંસ્કૃતિ છે, પોતાનું ધરોહર છે આ. અને એની જો જાળવણી આપણે ના કરીએ તો આપણા માટે ખરેખર ખૂબ જ નીચા જેવું ગણાય.
બરોબર છે.
એટલે પછી મને વિચાર આવ્યો, યોગેશને પણ વિચાર આવ્યો, બીજા બધાને વાતો કરી અને છેલ્લે અમે નક્કી કર્યું કે આ જગ્યાને હવે આપણે સરસ મજાની બનાવીએ કે જેથી કરીને ગમે તે ટાઈમે પણ કોઈ પણ વિધિ કરવા માટે સીમારિયા દેવે આવવું પડે ત્યારે એ ઇઝીલી સારી રીતે આવી શકે, કોઈ પણ સંકોચ વગર, કોઈ પણ જાતના બીક વગર, એવી સરસ રીતે ચોખ્ખી રાખીએ એ રીતનો અમે પ્લાન કર્યો છે.
જે પૂજા અર્ચના કરવા બધા આવે છે તો એમને સાહજિક રીતે પાણીની એક જરૂરિયાત હોય છે. તો ભવિષ્યમાં એમ થાય કે ભાઈ, આપણે આ નજીકમાંથી ક્યાંક નળની સુવિધા થતી હોય અથવા તો કદાચ બોર કરવો પડે એવી સ્થિતિ હોય તો પાણીની એક સવલત કરી આપીએ અને કદાચ આછો પાતળો રસ્તાની સુવિધા કરવાની થાય છે. આવું થોડું ઘણું આના ભાવિ ફ્યુચર પ્લાનિંગનું અમે વિચારી રહ્યા છીએ, બરાબર ને?
ચોક્કસ, ચોક્કસ. બીજું એક તો આ એક નદી તરફ ધોવાણ થઈ રહ્યું છે. તો એ સરકાર ઘણા ઘણા ધાર્મિક મંદિરો માટે કે એવી રીતે
હા, પ્રવાસન સ્થળોને એ કરી રહી છે.
કરે છે. તો આવા કોઈક સમાજના મંદિરો માટે પણ એ કંઈક ને કંઈક કામો કરી આપે છે. તો અમારે આ નદીનું ધોવાણને લીધે આ થોડોક આ જગ્યાના માટે ખતરો છે. તો અમને પ્રોટેક્શન વોલ જો બનાવી આપે તો અમે એ સરકારમાં પણ રજૂઆત કરવાના છે.
રાઈટ.
એટલે જો થઈ જાય તો અમારે થોડું આ જગ્યા સેફ થઈ જાય.
રાઈટ. ખરેખર અમારા ચૌધરી સમુદાય, ચૌધરી આદિવાસી સમુદાય છે અને બીજું હળપતિ લોકો પણ અહીંયા આગળ ખતરા મૂકી રહ્યા છે. અને જે રીતે સાહેબે વાત કરી એ રીતે એકદમ નદીના કિનારે આ જે ખતરાની જે જગ્યાઓ છે એ આવી છે, એટલે બાજુમાં થોડું એનું ભયસ્થાન પણ છે કે નીચે સરકી જવાનું. તો સાહેબે કહ્યું એ પ્રમાણે સરકારને આપણે એક વિનંતી કરીશું કે ભાઈ, તમે અહીંયા આગળ વોલ, કમ્પાઉન્ડ વોલ અમને કરી દો એક તરફથી, જ્યાં ધોવાણ અટકે. અને આ જગ્યા જે છે એનું જે રિચ્યુઅલ મહત્ત્વ છે, જે ધાર્મિક અને વિધિ વિધાન માટેનું જે મહત્ત્વ છે એ પણ જળવાઈ રહે અને જે સમાજ છે એ એની ખરા અર્થમાં પૂજા અર્ચના કરી શકે એ માટેના અમારા પ્રયત્નો રહેશે.
કાકાના સહયોગથી, એમના માર્ગદર્શન હેઠળ અમે આ થોડા ઘણા એમની સાથે મદદરૂપ થઈને આને જેટલું થાય એટલું આપણે થોડા વિકાસ કરવા માટેના પ્રયત્ન કરીએ છીએ. અને આ સાથે અશ્વિનભાઈ પણ અત્યારે કેમેરો પકડીને ઊભા છે, એમનો પણ આભાર કે આ સહયોગની અંદર એમનો પણ મોટો ફાળો છે. અને આપ સર્વેને પણ વિનંતી કે આપ સર્વે પણ અમારી સાથે આ જોડાવ અને આમાં હજુ તમારું માર્ગદર્શન અમને મળી રહે તો વધારે યોગ્ય ગણાશે.
દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજ ફેડરેશનનો હું ઉપપ્રમુખ છું, ડૉક્ટર વિલાસ ચૌધરી. આ મઢી બેડી ફળિયાનો અમારો આ ઘૂમટાનો પ્રદેશ અથવા તો આપણે કહીએ મન્નારાનો પ્રદેશ, એ એકદમ જંગલ ઝાડીમાં ગરબાયેલો હતો. અચાનક અમને આવવાનું થયું અહીંયા અને જોયું તો ખરેખર અતિ પ્રાચીન ઘૂમટાઓ જોવા મળ્યા અહીંયા. ઘણા વર્ષો પહેલાં, કદાચ અમારા જન્મ પહેલાંના પણ હશે એવું લાગી રહ્યું છે. પછી અમને થયું કે અમારે ચોક્કસપણે આ જગ્યાને વ્યવસ્થિત રાખવી જોઈએ, સ્વચ્છ રાખવી જોઈએ અને કોઈ પણ અહીંયા આવે, કોઈ પણ વિધિ કરવા આવે, અહીંયા અમારા સીમારિયા દેવ પણ અહીંયા જ છે, તો એ લોકોને કોઈ પણ જાતની અડચણ ના પડે, તકલીફ ના પડે, બીક ના લાગે. એટલે અમે આ જગ્યાને થોડું ડેવલપનો અર્થ એમ કે જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિમાં રાખીએ, પણ એકદમ સ્વચ્છ રીતે આ જગ્યાને અમે રાખીએ, થોડું કમ્પાઉન્ડ કરીએ, પાણીની વ્યવસ્થા કરીએ, થોડું પ્રોટેક્શન વોલની જરૂર છે. નદી કિનારે છે, ધોવાણ થાય છે, એટલે પ્રોટેક્શન વોલની જરૂર છે, તો તેની વ્યવસ્થા કરીએ. આ બીજી સાઈડે થોડું અમને ઇઝી એપ્રોચ માટે થોડું પગથિયાં બનાવવાની જરૂર છે, તો તે પણ બનાવીએ અને એ રીતે અમે આ જગ્યાનો થોડુંક વિકાસ કરીએ એવું અમને લાગી રહ્યું છે. અને એટલા માટે જ અમે યોગેશ છે, અશ્વિનભાઈ છે, બીજા બધા ગામના વડીલોની સંમતિથી, એ લોકોના સહકારથી અમે આ એક કાર્ય ઉપાડ્યું છે અને એ કાર્યમાં અમને સફળતા મળે એવું અમે આપણી પ્રકૃતિને અમે પ્રાર્થના કરીએ છીએ. અને જ્યારે જ્યારે આપ સૌની જરૂર પડશે તો અમે આપની સમક્ષ ટહેલ નાખીશું અને આપ અમને આ ભગીરથ કાર્યમાં થોડી ઘણી પણ મદદ કરશો એવી પણ અમે આશા રાખીએ છીએ.
શિલ્પ સ્થાપત્યના સંદર્ભમાં આપણે વિચારીએ અથવા તો આપણી જે ધરોહર છે, હેરિટેજ છે, એ સંદર્ભમાં વિચારીએ તો ઘણા એવા હેરિટેજ છે કે જે લોકોના જે પવિત્ર ધાર્મિક વિધિ વિધાન માટે જોડાયેલા છે. અને એમ જોવા જઈએ તો બહુ હેવી હેરિટેજ ના કહી શકાય, પરંતુ એનું જે મૂલ્ય છે એ બહુ હેવી કહી શકાય. એવું અમારા ચૌધરી આદિવાસી સમાજ જે સુરત જિલ્લાના છે, એ ચૌધરી આદિવાસી સમુદાયના જે હેરિટેજ કહી શકાય એ તમે અહીંયા આગળ ખતરાના સ્વરૂપમાં જોઈ શકો છો. જે અમારા સમાજના જે વ્યક્તિઓ છે જે મૃત્યુ પામે, એ મૃત્યુ પામ્યા પછી એમના માટેનું એક સ્થાન જે બનાવવા માટે, એના રહેવા માટેનું સ્થાન જેને કહેવાય, એ સ્થાન અહીંયા આગળ છે, જે ખતરાની પૂજા અર્ચના કહેવાય. આ જે તમે મકાન જેવું જોઈ શકો, નાનું ઘૂમટા, એને ઘૂમટું કહી શકાય છે. આ જે જો છો એ ઘૂમટું છે. તો અહીંયા આગળ આ ઘૂમટાની અંદર જે તે વ્યક્તિ મૃત્યુ પામે એમના પથ્થરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી એની અહીંયા આગળ સ્થાપના કરવામાં આવે છે અને સમયાંતરે એની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ બધા ખંડિત થઈ ગયા છે કેમ?
ખંડિત થઈ ગયા. આ કેટલો જાયન્ટ સાઈઝનો.
બહુ જાયન્ટ છે અને બહુ વર્ષો જૂના છે.
કેટલા વર્ષો જૂના.
એમની જે અસ્મિતા ખરી ને આપણી પ્રાચીન જે અવશેષો છે એ તો ભલે જે સ્થિતિમાં છે અત્યારે ખંડિત, યસ, ખંડિત તો ખંડિત, એના રિપેર નહીં કરવાના, જેથી કરીને એનું જે પ્રાચીન મહત્વ છે ને એ જળવાઈ રહે. હા.
પણ એમ એવું એટલે હું એવું કહેવા માંગુ છું કે સપોઝ કે હવે આ તળ છે, બરાબર? હા. આ તળ ધીરે ધીરે થઈને આ એ થઈ જાય, એના કરતાં આપણે આ તળને જ ખાલી પૂરી શકીએ તો એની સ્ટેબિલિટી થોડી વધી બરાબર.
એ થાય, એ વસ્તુ થાય. હા, યસ.
એટલે આપણે આ ક્રેક
એટલે થોડુંક એને હજી એની લાઈફ વધી શકે.
એની પેલી સ્ટેબિલિટી થોડીક વધી જાય.
યસ, બિલકુલ, બિલકુલ. અને આનું કન્સ્ટ્રક્શન છે બહુ જ કે જૂના ને આટલા મોટા હવે પછી આપણને ક્યાંય જોવા મળે એવું લાગતું નથી.
લાગતું નથી, ખરું. નીચેનું પછી આ વચ્ચેનું ઉપર મૂકે, પછી ઉપર.
હા, ઉપર, હા, ત્રણ ત્રણ.
એટલે ત્રણ લેયરમાં છે એમ લાગે.
આ ઉપરનું નીકળી ગયેલું છે, જો આ.
હા, આ ઉપરનું નીકળી
હા, હા, એક લેયર છે આખું ને?
ઉપરનું તૂટી ગયેલું છે.
તળિયાનું. એટલે ત્રણ લેયરમાં બનેલા છે એ.
આ બધા એવી રીતે.
છોકરાઓના લગ્ન પ્રસંગ છે એ સમયમાં જે કંકોત્રી છપાય તો એમને પણ આમંત્રણ આપવાનું થાય, પહેલાં એમને પૂજા પડે, તો અહીંયા આગળ એમને પહેલાં કંકોત્રી આપવાની થાય અને પછી જ અમે લગ્ન પ્રસંગની આગળની વિધિ કરી શકીએ. અહીંયા આગળ મારો કહેવાનો ભાવ એ છે કે આ જે છે જગ્યા ખૂબ જ પ્રાચીન, તમે જોઈ શકો આ જે ઘૂમટા છે ખૂબ જ પ્રાચીન છે. એકદમ વિરાન જંગલની અંદર આ વસ્તુ હોય છે. અહીંયા સામાન્ય રીતે કોઈ લોકો આવવા જવા માટે તૈયાર નથી હોતા, કારણ કે ડર લાગે છે. અને અમારા પરાપૂર્વથી આ જે એની વાતો જે છે બધા વડીલો જે કહેતા એ માટે થઈને લોકો બહુ ડરતા કે જે ઊંડી શ્રદ્ધા આસ્થા ધરાવે છે આના પ્રત્યે. તો તમને આ હું ખાસ કરીને બતાવવા લાવ્યો છું કે જે આ હેરિટેજ છે એ અત્યારે એકદમ નાશવંતની આરે કહી શકાય, પરંતુ હવે પછી આદિવાસી સમાજ જાગ્યો છે અને એ જાગ્યો છે એની સાથે થોડું આવું જતન અને સંવર્ધન કરવા માટેના પ્રયત્નો કરી રહ્યો છે. મેં પણ પોતે મારી બાનું ખતરું મૂક્યું છે અને હવે આ જગ્યાનું જતન સંવર્ધન થાય એ માટે થઈને અમે આ જગ્યાને થોડી સાફ સફાઈ કરીને ચોખ્ખી કરી છે, જેથી કરીને હવે અહીંયા કોઈ આવે તો એને આ જંગલ ઝાડીની અંદર ડરવાની જરૂર નથી. બહુ વ્યવસ્થિત જગ્યા છે અને તમે જોઈ શકો, બહુ મોટા વિશાળ કદની અંદર, બહુ મોટા ફલકની અંદર આ જે છે હેરિટેજ તમે જોઈ શકો છો. મિત્રો, આપણા જે આ ખતરા છે, એ ખતરાની જગ્યાથી કે આ જે વેરાન વિસ્તાર છે, એવા વિસ્તારથી ડરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે જે પૂર્વજો આપણા જે છે, જે જિંદગીભર આપણી સાથે રહ્યા હોય, તે મૃત્યુ બાદ પછી આપણને કોઈ પણ પ્રકારે હેરાન કરતા નથી. અને એ વ્યક્તિ જે આપણી સાથે આટલા પ્રેમભાવથી રહ્યો, એ મૃત્યુ પામ્યા પછી શા માટે આપણને હેરાન કરે? એટલે અત્યારે તમે જોશો કે હું અને મારી પત્ની અત્યારે આ વેરાન જગ્યાની અંદર બે જ જણા અમે હાલ ઊભા છે.